હોય પણ નીતિ હાલ્યા કરે ને
મામા.
મને પૂછીને હાલે દેવ અને જગતની મારી પાસે ક્યાંય પાછા પડે તો મારો વાળી.
જય હો.
રાવળ દેવ, એવું ભાગતી જ આવતું ભલામણા. મને મારો ભુવો, મારો સેવક કે મને મારી કોઈ તો પોકાર કરે. હા ભલા મણા, જગતની મારી પાસે બીજું કદાચ વાત જો ભલા મણા, મને નકરો હાથ પાડે ને ગાંડી ગીરનો પૂછો હાવજ છૂટે એમ છૂટું નહીં, સેવકોની શેર મટી.
મામા. જય હો.
દેવ જગત બોલે પછી કદાચ ફગતું હોય છે.
મામા.
હે કાળા માથાના માનવી ફગે હો દેવ.
હા માં.
કદાચ ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહા વાલા વેરી બને હો.
મામા.
મારા વાળા વેરી બનવાના વધાર ન હોય હો.
જય હો.
હે દેવ, હું બોલું પછી મારે ફગવાના વધાર ન હોય હો.
હા માડી.
હા હા, હું પાછી એટલું મેં બનાવી દીધેલું હોય અને પ્રૂફ મારે મારા સેવકોને દેવાના હોય, જગતને નહીં.
બનાવી દીધું માડી. મામા.
મારો સેવક ઊભો થાય તેથી બિંદાસ ઊભી છે, માગે એવું દેવા ઊભી છે.
જય હો.
ખોટું તો ખોટું, બાકી જગતના કરેલા કામ છે એ તો નહીં જ ભૂલે હો દેવ.
હા માડી, હા હા માં.
સત્ય ને સત્ય કરેલા ભલામણા દાખલા બોલે મારા. હે બાકી ખમા બોલું છું, મારી કવળ ખવારજો, આ દીકરીઓ જમાડજો, અને આથી કોઈ ઓછિયાઓ આ જગ્યામાં પાછો ન જવા દો.
મામા. મામા. જય હો.
કદાચ રવિવારે કદાચ ગમે એ આવે, કદાચ ગમે એ હોય એ ખવારજો પીવારજો. જગતની માલપા જો ખોટું પડવા દો, આ જગ્યામાં માળ વાળો મૂકી દો.
જય હો.
મેં પાછું પછી ભોંય નથી પડવા દીધું દેવ.
મામા.
અને હજી એવું કહું છું, લખેલું હવ વાંચે હો,
હામા.
આવું બનવાનું છે એ ભાગથી કહું છું દેવ, કે અત્યારે કદાચ ભુવાની વાતો જોવાતી હજી તો આમ મારા ભોગ દીધો છે એના માટેની વાત છે હો.
મામા.
મારા સેવકનો પગ અડવા માટે જો આકાશની વાટે ન બેહવું પડે, માળ વાળો
જય હો.
આકાશ એની વાત છે.
હામા.
ખોટા હજી પડી રહેશે એ વાત ફાઇનલ.
મામા.
હે હારાના ગાડે તો હાવ બેહી જાય હો.
હામા.
મને ગરીબના વાલા હો દેવ.
જય હો.
એ હું કારો વેલની દેવ છું ભલા મણા. મને ગરીબ પહોળું વાલું લાગે હો, મને ભાંગલ ઝૂંપડું વાલું લાગે.
મામા.
અને ભલા મણા મારા થઈ જાય. એ દેવ રંગમાંથી રાજા જ બનાવી દઉં, પણ તો ભાંગલ ઝૂંપડે હોનાના મોરલા ભલા મણા 100 વર્ષે ન ઉડે, મને માળ વાળી ધોઈને કામ.
જય હો.
જે ભાઈઓ બીજા રવિવાર વાળા આગળ બેઠા એ પાછળ વ્યા જાય અને પહેલા રવિવાર વાળા આગળ આવી જાય. હાલો, sit down.
હાલ પગે લાગવાના જવું.
ઓ ભાઈઓ,
ત્યાં નહીં જવા દેતા. હમડે. હા, એ બધા રવિવાર વાળા હે, આ વારા હોય ને જોરા વાળા બે એક જ એવું થાય ને.
પહેલા રવિવાર વાળા ભાઈઓ છે બધા થોડી વાર બેસી જાઓ.
બે જણ.